થરાદ શહેરમાં હર્ષ બંગલો ખાતે સુવર્ણકાર એસોસિએશન દ્વારા પારિવારિક સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. થરાદ સુવર્ણકાર એસોસિએશન દ્વારા પહેલીવાર વાવ થરાદ જિલ્લાનું પારિવારિક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે હવે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે તો જમીન કરતાં પણ સોના ચાંદીના ભાવ વધી ગયા છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે સોની ભાઈઓને કોઈ હેરાન પરેશાન કરે તો ચલાવી લેવામાં નહીં આવે તેવું શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું. હવે સોના ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે તો જમીન કરતાં પણ સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે. સોના ચાંદીમાં રોકાણ કરશો, ગ્રાહક સોના ચાંદીના વહેંચવા આવે તો આધાર કાર્ડ અને બિલ લઈ લેવું જોઈએ. કારીગર કામ અને નકશી કામ, કોતરણી કામ આગળ પણ ચાલશે. આ કાર્યક્રમમાં દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. થરાદ સુવર્ણકાર એસોસિએશન દ્વારા વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભોજન સમારંભનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, બનાસ બેંકના વાઇસ ચેરમેન ડાયાભાઈ કનુભાઈ વ્યાસ, અર્જુનસિંહ વાઘેલા અને સુવર્ણકાર એસોસિએશનના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા.
આધાર કાર્ડથી લઈ લઈએ ને એટલે કોઈ આગા પાછું પેલું કરી શકે નહીં. એટલે એમાં પણ થોડી કાળજી, તમે સારા એમાં ટેવાયા છો, પણ હમણાંથી પહેલાં જે મુશ્કેલી પડતી મુશ્કેલીઓમાં શરૂઆતમાં હું આવ્યો ત્યારે ચાર મહિના તો બધા એમ કહેતા સાહેબ બહુ હેરાનગતિ, બહુ પેલું છે, પણ છેલ્લા સમયથી કોઈ હેરાનગતિ લગભગ નથી રહી અને તમારી ન રહે એના માટેનું ધ્યાન પણ આપણે એ પ્રમાણનું જેટલું થઈ શકે એટલું રાખીશું. અને એ વાત સાચી છે કે જે વિસ્તારની અંદર વેપારી પ્રજા નિર્ભયતાથી પોતાનો ધંધો કરી શકે, વેપારી પ્રજા જેટલી પ્રગતિ કરે એટલો વિસ્તાર વધારે આગળ થઈ શકે. એટલે ખેતીમાં પૈસા આવે, બીજા વ્યવસાયમાં પૈસા આવે, એ પૈસાનું રોટેશન વેપારમાં આવે અને વેપાર દ્વારા આખા વિસ્તારની ઇકોનોમી ધબકતી થતી હોય છે અને એ જ આખી ઇકોનોમીને દોડતી રાખે છે. નિર્ભયતાથી બધા કામ કરો. આપણું થરાદ સલામત થરાદ છે. આપણું થરાદ હવે કોઈ એની અંદર આવીને દાદાગીરી કરીને કોઈ વેપારીને હેરાન કરે, દબાવે એ સમય નથી રહ્યો. અને સલાહ કરીને કરવું, એક તો કારીગરીની કિંમતનો સમય આવી ગયો છે, એટલે બ્રાન્ડિંગ અત્યારે મોટી બ્રાન્ડ હોય અને એનું દુનિયામાં ચાલે એવું નથી, ઓનલાઈન બ્રાન્ડિંગ થઈ રહ્યું છે. એટલે કોતરણી કામ જે રીતે આપણું નકશી કામ જે પ્રમાણે આપણા કારીગરો પાસે છે, એને માત્ર મોટી બ્રાન્ડ સાથે જોડવું એવું જરૂરી નથી. કોઈ પણ જગ્યાએ તમે ગુણવત્તાની સાથે માર્કેટમાં વેચી શકો એ સમય આવી ગયો છે. રહી વાત વિકાસની, તો એમાં તો તમે ખરીદતા થાકો સોનું લાઈ લાઈને, અહીંયા અહીંયા બધા હજુ ખરીદવાનું ચાલુ રહેશે. એટલા માટે કે પૈસા આવ્યાનું સૌથી મોટું રોકાણ, સેફ રોકાણ એ ગોલ્ડમાં દેખાય છે. ગોલ્ડ જે પ્રમાણે વધ્યું છે એ પ્રમાણે જમીન નથી વધી, અને સોનાના પૈસામાં જેણે રોકાણ કર્યું હતું એ લોકો જમીનવાળા કરતાં પણ વધારે કમાણા છે. આવું છેલ્લા દસ વર્ષનો તો ઇતિહાસ બિલકુલ દેખાય છે, અને અત્યારે તો ખબર નથી પડતી ક્યાંથી ક્યાં પહોંચશે, પરંતુ ગોલ્ડનું કામ એ વધવાનું છે. હા, એક જ ડર લાગે છે કે ડાયમંડમાં લેબ ગ્રોન આવ્યો એ પ્રમાણે ગોલ્ડમાં જો કોઈ લેબ ગ્રોન કરી નાખે તો, અને વિજ્ઞાનને હું ઓળખું છું ત્યાં સુધી એ શક્ય છે. તો આટલું જ મનમાં એક અવડવ છે. બાકી ઇકોનોમી પણ ભારતની ડોલરને બદલે સોનાની કરવા માટે આગળ વધી રહ્યા છે. જે પોલિસી છે એ પણ એશિયાના દેશો માટે સોનું હજુ વધારે ઊંચું જઈ શકે એવી શક્યતાઓ દેખાય છે. તમે સારી ગુણવત્તાવાળું આપો, ભરોસાવાળું આપો, તો લોકોનો, ગ્રાહકનો પણ ભરોસો વધતો હોય છે. તો એક તો રોકાણ પણ થાય, પોતાના ઘરે આવક પણ રહે અને લોકો એનો ફાયદો પણ લેતા હોય છે. એક જ્યારે લઈને આવ્યા ત્યારે એ કોનું છે એ પ્રશ્ન એક થતો હોય છે, એ એક માલિકનું છે કે ચોરીનું છે. અને એટલે મારી પાસે વળી પાસે આવતા અને કહેતા કે સાહેબ આમ કહે છે ને તેમ કહે છે. એટલે હવે એમાં પણ સરળતા કરીને થોડો રસ્તો કાઢી દીધો.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, વાવ.